Gopal Italia અને Kanti Amrutiya બંને ધારાસભ્યના રાજીનામાની ચર્ચાના વચ્ચે Isudan Gadhvi છે તેમની એન્ટ્રી થઈ છે અને તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને ચેલેન્જ ફેંકી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. visavadar ના ધારાસભ્ય Gopal Italia અને morbi ના ધારાસભ્ય Kanti Amrutiya બંનેના વચ્ચે અત્યારે રાજીનામાના એકબીજાને પડકાર ફેંકવામાં આવી રહ્યા છે અને સોમવારના દિવસે બંને અધ્યક્ષના પાસે પહોંચી અને રાજીનામું ધર્યા બાદ જો Gopal Italia morbi થી ચૂંટણી લડે છે અને જીતે છે તો Kanti Amrutiya તેમને બે કરોડ આપશે અને તેના વચ્ચે vakaner ના ધારાસભ્ય જીતુ સોમાણીની પણ એન્ટ્રી થઈ હતી અને તેમણે પણ કહ્યું હતું કે જો Gopal Italia morbi થી જીતી જાય તો તે vakaner માંથી ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપી દેશે. ને હવે તેના વચ્ચે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi ની એન્ટ્રી થઈ છે અને તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સી આર પાટીલ બંનેને પડકાર ફેંક્યો છે અને ચેલેન્જ આપી છે.
કે કોઈ ધારાસભ્યએ કોઈ ચેલેન્જો આપી છે. અરે ભાઈ, ખાડા સરખા નથી કરતા. બે કરોડ રૂપિયા તમે તમારા ખાડા પૂરવામાં વાપરો તો એ સારું છે. પણ હું કહેવા માંગુ છું, માનનીય સી આર પાટીલજી અને માનનીય મુખ્યમંત્રીશ્રીને ચેલેન્જ આપવા માંગુ છું, એક એક સીટ રમવાનું છોડો. તમારામાં તાકાત હોય તો એકસો તમારા એકસઠ છે ને, એકસઠ એકસઠ રાજીનામું આપે ને એકસો ને એકસઠ અમારા સૈનિકો ઊભા રહેશે અને તમને આ વખતે હરાવી દેવાનું જનતાએ નક્કી કર્યું છે. આવો મેદાનમાં, વાતું કરો છો તમે ભ્રષ્ટાચારના રૂપિયા ભેગા કરીને મોરે મોરાની શેની મોરા મોરાની વાતો થાય છે? પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. બ્રિજ નીચે ઉભતા અત્યારે ભાજપના કાર્યકર્તાઓના સંતાનો ડરે છે. મને ગઈકાલે હિંમતનગરમાં એક ભાજપનો નેતા મળવા આવ્યો, રડતો હતો બિચારો. મેં કીધું શું થયું? મને કે ઈસુદાનભાઈ, અમારી ભૂલ થઈ ગઈ, અમને કમળના ફૂલને અમે મદદ કરી છે. આજે મને ચિંતા છે, મારી દીકરી ભણવા જાય છે ક્યાંક બ્રિજ નીચે, અમારા જ બનાવેલા બ્રિજ નીચે ઉભો છે, મને ચિંતા થાય છે ક્યારે એ ભોગ બની જશે અમારા ભ્રષ્ટાચારનો. એટલે હવે તમે બધા લડો, અમે તમારી સાથે છીએ. આખો માહોલ બદલાયો. તમે વિચાર કરો, પંદર પંદર સત્તર સત્તર લોકોના મૃત્યુ થયા છે. અને દુઃખની વાત એ છે કે મંત્રી કે મુખ્યમંત્રી ત્યાં ફરક્યા નથી. આપણે હેલિકોપ્ટર મુખ્યમંત્રીને ત્યાં શોભાના ગાંઠિયા માટે આપ્યો લાગે છે, ઉદઘાટન માટે આપવા લાગ્યો છે. એટલે મને ચિંતા એ વાતની છે કે આ લોકોને પ્રજાની પડી જ નથી. ચારે બાજુથી પ્રજા મોંઘવારીમાં પીડિત છે, બેરોજગારીમાં પીડિત છે. અત્યારે હું પેરિસ જેવા રસ્તામાંથી આવ્યો છું, મને એમ થયું કે અહીંયા પેરિસમાં આવી ગયો શું, એવું થયું મને.
ખાડામાં યાર રસ્તા છે કે રસ્તામાં ખાડા છે ખબર નથી પડતી ને હાલી નીકળ્યા છે. મને લાગે છે પ્રજાની સાથે આ મત માંગવા કયા મોઢે જશે, પણ આ વખતે પ્રજાએ નક્કી કરી લીધું છે. બધે આખા ગુજરાતમાં એક જ વાત આવે છે કે visavadar વાળી કરવી છે. તો કચ્છની જનતાને પણ મારી વિનંતી છે કે visavadar વાળી કરજો. અહીંયા પણ અમારા મજબૂત આગેવાનો તમને આપીશું કે જે આગેવાનો તમારા માટે લડશે, તમારા માટે અવાજ ઉઠાવશે, તમારા માટે બોલશે અને તમારા માટે મરશે. ગોપાલભાઈના રાજીનામાની વાત જ નથી ભાઈ. હાલી નીકળ્યા છે. શું એક ગોપાલભાઈ જીત્યા એટલે આખી ભાજપ પાર્ટી જાણે અમે અમે આમ કરી નાખ્યું તેમ કરી નાખ્યું. એટલે ભાઈ ગોપાલભાઈ visavadar માંથી જીત્યા છે, visavadar ની ચૂંટણી નથી. ચૂંટણી તમારે મોરબીની કરવાની હોય તો મોરબીના ધારાસભ્યને તમારે કહેવું જોઈએ. અને ચેલેન્જમાંથી હું વારે વારે ફરો છો. અને હું તો એમ કહું છું, જાહેરમાં ડિબેટ કરવા આવો. મુખ્યમંત્રીને કહું છું, સી આર પાટીલજીને કહું છું કે આવો ગુજરાતના વિઝન ઉપર કે બે હજાર સત્યાવીસમાં ગુજરાત કેવું હોવું જોઈએ, પાંચ વર્ષમાં ગુજરાત ક્યાં પ્રગતિ કરે, એમાં ખેડૂતો કેટલી પ્રગતિ કરે, બેરોજગારો કેટલી પ્રગતિ કરે, યુવાનો કેટલી પ્રગતિ કરે, આર્થિક સ્થિતિ કઈ રીતે ગુજરાતની સુધરે, ઉદ્યોગો કઈ રીતે પ્રગતિ કરે. આને તો ઘર ભરવા સિવાય પડી જ નથી. એટલે જુઓ તમે, બબે કરોડ રૂપિયા ઓફર આવે છે, બે કરોડની કોઈ જીએસટી તપાસ તો કરે ઈડી વાળા, બે કરોડ આવ્યા ક્યાંથી?
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે navajivan news ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.